કહેવાય છે કે ગુજરાતમાં આવી જગ્યા બીજે ક્યાંય આવેલી નથી વડનગર સર્વિષ્ઠા તળાવ રામદેવ પીર મંદિર પાસે આ ઋષિયારો આવેલો છે જેનું ખૂબ જ મહત્ત્વ છે સેવાભાવી લોકો દ્વારા સાર્વત્રિક ફાળો એકત્ર કરે અહીંયા સેવા કેમ્પનું પણ આયોજન કરવામાં આવતું હોય છે જેમાં ચા નાસ્તાની પણ સુવિધા કરવામાં આવતી હોય છે તેમજ મહિલાઓ સાથે નાના નાના બાળકો મેળાનો આનંદ લઈને મોજ કરતા હોય છે વડનગર ઐતિહાસિક નગરીમાં આજના આ દિવસે વડનગર તેમજ આજુબાજુના ગામની મહિલાઓ ઋષિ આરા ઉપર આવીને પૂજા અર્ચન કરી ધન્યતા અનુભવતી હોય છે નામ જોશી પ્રશાંત આ સપ્ત ઋષિનો આરો છે આજે સામાપાચમ છે આજે આખા ગામના સ્ત્રીઓ અહીંયા સ્નાન માટે આવે છે અને સાથે સાથે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ભુદેવો દ્વારા અહીંયા યજ્ઞોવિત્ર બદલવામાં આવે છે અહીંયા એવું કહેવાય છે કે બહેનો દ્વારા કોઈ પણ પ્રકારના ભાગ થયા હોય તો આ કુંડની અંદર સ્નાન કરવાથી એમાંથી મુક્તિ મળતી હોય છે એટલે એનું આ મહત્વ આગવું મહત્વ બતાવવામાં આવ્યું છે સામા આ દિવસે તાલુકાની બહેનો ગામની બહેનો બધા જ અહીંયા હાજર રહી અને સ્નાન કરી અને સપ્ત ઋષિની પૂજા કરતા હોય છે આ સપ્ત ઋષિનો આરો એ વડનગર તાલુકામાં જ આવેલો છે ગુજરાત આખા ગુજરાતમાં ક્યાંય નથી બરાબર છે એટલે એનું એક આગવું મહત્વ બતાવ્યું છે આ આખી ભૂમિ એક યાજ્ઞવલ્ક ઋષિની ભૂમિ છે બરાબર છે એના ઉપર એક સપ્ત ઋષિનો આ આરોપણ આવેલો છે અહીંયા બહેનો દ્વારા ઘઉંનું અને સામાનું દાન પણ કરવામાં આવે છે અને સ્નાન પણ કરવામાં આવે છે અને પવિત્ર થઈ અને પોતાને કાર્યની સિદ્ધિ પ્રાપ્ત કરવામાં આવે છે જય માતાજી જય બાબારી વડનગર એ મૂળ સચ્ચીક વખત એ થી પ્રખ્યાત એવી વડનગર ચમત્કારપુર નગરી અને ત્યાં સપ્ત ઋષિ જ્યાં વશિષ્ઠ વિશ્વામિત્ર ભારદ્વાજ આવા જમદગ્નિ આવા સપ્ત ઋષિનો આરો તથા ત્યાં બાદ બાબા રામદેવ પીરની બહુ પૌરાણિક જગ્યા ક્ષત્રિય સમાજની તથા મહેશ્વર મહાદેવ છેલ્લા વીસ વર્ષથી અહીંયા વડનગરની બહેનો તથા આજુબાજુ વડનગરના વસતા તમામ ગામોની બહેનો અંદાજે પાંચેક હજાર બહેનો અહીંયા દર વર્ષે સ્નાન કરવા માટે આવે છે અને એની વ્યવસ્થા રૂપે અહીંયા બાબા રામદેવ પીર ધણીના દરબારમાં અહીંયા દર વર્ષે ચા પાણીની વ્યવસ્થા તથા પાચમના દિવસે બાબા રામદેવ પીરનો પાઠ તથા ભજનનો ભવ્ય ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને દરેક ભક્તોને આમંત્રણ પણ આપવામાં આવે છે અને દરેક ભાઈઓ બહેનો અહીંયા આવે છે અને સાથ સહકાર તન મન ધનથી જેનાથી જે બને એ કરી રહ્યું છે અને આજે પણ આ સેવા ચાલુ છે અને દરેક જનોના નગરજનોના આ લાભ લેવા માટે વિનંતી છે એવી અમારી પ્રાર્થના છે જય બાબારી જય અલગણી અને એમાં પૂરા પૂરો સપોર્ટ મંગાજી અમારા જે ચોસઠ જોગણીના ભવ્ય મંદિરના દરબાર એવા કરી રહ્યા છે વ્યવસ્થા રૂપે ભાગરૂપે અને દરેકે સાથ સહકાર એમને આપ્યો છે અને અમે બધા આપતા રહીએ છીએ અને આપશું